કેમ બધા મજામાં ને મજામાં જ છો? તો ભાઈ આપણે છે ને આજે જરાક બિલ લેવા જવાનું છે. ઓલા ગઈઢા એટલે કે આપણે જે ખારિયું લીધું ને એનું બિલ દઈ આવીએ આપણે. 10,000 દેવાના છે આપણે. 500 રૂપિયા તો અગાઉ જ દઈ આવ્યા હતા. 10,500નું લીધું હતું અને એવું બધું છે. તો તમે બધા કન્ટિન્યુ બનાવી, હું પૈસા પૈસા બધું આગળ મળીએ રસ્તામાં. મિત્રો, વાડી આવી ગયા. હવે પૈસા દઈ દઈને પછી આગળ તમને મળીએ. પૈસા ખાલી આપણે દુધેશ્વર મહાદેવ ડુંગરથી સામે હલીકો ગાડી રોકી જરાક વીડિયો કન્ટેન્ટ કરી લઉં. અહીંથી આપણે છે ને એટલે જઈને રસ્તો કેવો આવે ને અને એ પાછું મ્યુઝિક ચાલુ જાય, કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી ભાઈ 5 વાગ્યા છે ને અહીંયા વીડિયો અપલોડ કરવા આવ્યો હતો લોકેશન ઉપર અને આપણા મિત્ર ભટકી ગયા, સબસ્ક્રાઈબર. એ કાલીગર ઊભા છે. કઈ આપણી ઓડિયન્સને બે શબ્દ.
मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो। भारत माता की जय।
હું તો ભૂલી ગયો.
એ ભાઈ ભૂલી ગયા છે અને સપોર્ટ કરે છે મિત્રો, એટલે એને ભાઈ વ્લોગમાં તો લેવા પડે ને ભાઈ, સબસ્ક્રાઈબર ભટક્યા વ્લોગ.
બૂટ જોઉં હું.
હે?
મહિનો દી થયા બૂટ જોઉં હું, હજી લેવાનો વારો આવ્યો નથી.
સપનું જોવે છે એક નાનકડે કમબેક કરવાનું બૂટનું. હવે કેદી થાય ખબર નહીં. તો ચાલો બધા કન્ટિન્યુ. આ બધાને કે ભટકી જાય ને તો હું આના આગળ બધે આગળ.
कह दो कि ये झूठ है।
5 વાગ્યા, 5:30 થઈ ગયા ભાઈ, બસ આવી ગઈ છે. તમારો ભાઈ હેરાન થતો હતો કંઈનો એમબી હાટું. હમણાં આપણે સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા ને એનું કરી નાખ્યું એમબી. અહીંયા હે ને વીડિયો જડા મિત્રો એમનો નથી, મહેનત કરવી પડે બહુ યુટ્યુબમાં. તમે હે ને સબસ્ક્રાઈબ કરો, થોડોક સપોર્ટ કરો. આપણે હે ને 833 સબસ્ક્રાઈબ થઈ ગયા, હમણાં 850 થઈ ગયા, 1000 સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ. ગમે એમ કરો પણ થોડાક વીડિયો શેર કરો ભાઈ, એટલે આપણું કંઈક હાલી જાય ને યુટ્યુબમાં, પછી વાંધો નહીં. આ ઘરેથી સાંભળવું પડે મિત્રો મારે, એમને એમ નથી એમ મથા દવામાં મહેનત બહુ કરવી પડે, એવું બધું છે. અને એ બધા આમ રસ પીવા વયા ગયા ને આપણે હવે અહીંથી ઘરે ખટકાઈ નાખી, કેમ કે વાઘ આવવાનું ટાણું થઈ ગયું ને બાપા હે ને ગોતતા ગોતતા અહીંયા આવે છે ને બરડામાં દે ને તો હોજી જાય, એવું બધું છે. તો ચાલો કન્ટિન્યુ. ઘરે આવી ગયો ને ભાઈ, હે પાણી પાવાનું છે આપણે આ પીપરને, એ નળ ચાલુ કરી દીધી છે ને પાણી હાલે, એવું બધું છે. બાકરા હાલી કોઈ કંઈક ખરે છે, ચરે છે, એટલે ડૂચો નાખ્યો તો નહીં. અને જાજુ પાણી પાવાની જરૂર છે નહીં, કેમ કે આ કોઈ કીડિયું નીકળે મિત્રો, એટલે તમને દેખાતી હોય ને તો આ કીડીઓ કેટલી બધી નીકળી પડી છે. ખોટે ખોટી હેરાન થઈને મરી જા. એનો પપ લેવો અને કરતાં આપણે છે ને ટાંકામાં રાખી દઈએ. અડધી ટાંકો અડધો ભરાઈ ગયો અને અડધો ભરાઈ ગયો અડધો. અમુક કૂતરા એવા હોય છે મિત્રો કે કોઈ બીજા કૂતરા આવે ને તો અમે છાતી આવે બાજવા. હવા લીગા જેડામાં કરીને બેઠા હોય, આનાથી શું થાય જોઈ લ્યો. સુઈ જા ના ત્યાં કરી જાય સાયા હે, તડકો લાગી જાય, જા કારો પડી જાય પાછો જા. હવે હોય મિત્રો કૂતરા તડકો લાગી ગયો, તડકો અરે અરે કારો પડી ગયો. આમ તો જો મોઢું નહીં મિત્રો, આનું જરાક કારું પડી ગયું. હા, બિચારાને તડકો લાગી ગયો, જો સહેજ સહેજ કારો પડી ગયો. હમણાં આપણે હે બ્યુટી પાર્લરમાં લઈ ગયો હતો ને મોટું મસ્ત રૂપાળું કરી દેવું. ધ્યાનમાં આવ્યો ને, ધ્યાનમાં આવ્યો ને, ધ્યાન રાખવાનું હોય. ગલુડિયા બીજા આવે ને કૂતરા, એને હું બાજવાનું હોય તો બેસી ગયા પછી હક અહીંયા કરી જાય એટલે હુઈ જવું છે.
बड़ा हरामी हो बेटा।
મિત્રો બાકરા હે કોઈ? હા, કોકના ભૂકંપ કરી ગયો ભાઈ. ગઢવીને એનું હે ન્યાય નહીં રહેવા દી. આવ્યું હોય છે ક્યાંથી એ નથી ખબર. આમાં ક્યાંથી આવ્યો છે? બીજે ક્યાં? હે ક્યાંથી આવ્યા? નીકળો નીકળો. રસ્તો ભૂલી ગયા હે અને કાઢું ક્યાંથી બરાબર છે મિત્રો, જોઈ લ્યો. શરમ નથી, કોકના ભૂકંપ ચડી ગયા ભાઈ. બીજા આમ નીકળી ગયા, એક જ છે એ રહી રહીને ખવડાવવાનું હે ગયરું. ઉતરશે નહીં. અડી તો ગયો હેડ. મિત્રો આંબલી એવી હોવી જોઈએ કાંટાના અને કાંતરા એવા હોય, એક ચાખો ને એટલે પાછું બીજી વાર ખાવાનું મન થાય. એટલે ભાઈ તમારો ભાઈ માથે ચડી ગયો આંબલી ઉપર. આ કાંતરા ગામ મસ્તી ને હવે આના મીઠા આપણે ભાઈબંધની એની જ છે, કાકા એ વાવી હતી આમ. કાંતરા નેક્સ્ટ લેવલ થઈ ભાઈ. એક પેટી નીચે પડી એને ચાખી જાય એટલે માથે ચડીને લઈ આવવાનું મન થાય. ગીચો ન ભરે ને તો ઉતરવાનું મન ન થાય મિત્રો. કાંટા તો લાગતા જ નથી. મકોડા હે ભાઈ ડાઘા ડાઘા જેવા, તો એ ગળતા નથી એટલું સારું. એને ખબર છે કે આ ફૂટાડી ગયા અહીંયા હક થાય નહીં. હવે છે ને આમાં થોડા કાતરા લઈ લે તો આપણે છે ને 6 વાગ્યા વાઘ આવી જાય ને પછી જવા દે. અહીંથી નીચે પડ્યો ને તો સમજી લેવાનું થોડા પાટા પિંડીના ખર્ચો આવશે, જગ્યા લપ નહીં થાય જગ્યામાં હાજો રહીશ તો એવું બધું છે મિત્રો.
આમાં હે ને કાંટા તો હે, પણ આવી ડાયરું હોય ને એમાં હે ઘાટી ડાયરું, બાકી આવી ડાયરું હે ને હે નહીં બહુ. આ બધી ગમે એ ડાયરે ચડી જવાનું. ચલો કન્ટિન્યુ. 6 વાગ્યા, પેચી જોઈ લ્યો ભાઈ, લાલમ લાલો. ખાવાની મજા જ એક પડી ગઈ, સોરી ગાઈસ, એક પડી ગઈ. અને ભાઈ ખાવાની મજા જ કંઈક અલગ છે. કાચરા હે મીઠા, નેક્સ્ટ લેવલ એવું બધું છે ને. આપણે છે ને અહીંથી બાકરા હારી વાડે પુગાડી દઈએ લવાર તો વાઘ આવી જાય. પછી આપણે સેમ કામ જ છે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, બાકરા વાળા પુગાડી દીધા ને આપણું આ ટોપિક છે ને એ પૂરું કરી. આવા જ વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ દઈ.